મૃત્યુ પામેલા અને દાટેલા વાછડાને ફરી પુનઃજીવિત કરતી ગૌ માતાની શક્તિ અને ભક્તિનો તહેવાર એટલે બોળચોથ. આજે શ્રાવણ સુદ ચોથના દિવસે બહેનો જે છે એ મહિલાઓ પોતાના બાળકના દીર્ઘાયુષ્ય અને બાળકના રક્ષણ માટે થઈ અને ગાયની ભક્તિ અને શક્તિ દર્શાવતો બોળચોથનો તહેવાર ઉજવે છે, જેમાં ગાય અને વાછરડાનું પૂજન કરવામાં આવે છે. પૂજન કર્યા બાદ બધી જ મહિલાઓ જે છે એક જ સમય માત્ર બાજરાને જ જમે છે. આજના દિવસે બહેનો છે ઘઉં જે છે નથી ખાતી. લોકકથા અનુસાર કહેવાય છે કે બોરચોથના દિવસે એક અણસમજુ વહુએ વાછરડાને મારી કાપી અને જમીનની અંદર દાટી દીધો હતો, પરંતુ જ્યારે ગાયને આ વાતની ખબર પડે છે ત્યારે ગાય એ જમીનમાં દાટેલા પોતાના વાછરડાને ફરીથી પુનઃજીવન કરે છે અને ત્યારથી આ ગાયની ભક્તિ અને શક્તિનો પરચો જે છે એ બધી ચારે કોર ફેલાય છે અને એ પરંપરા બાદ જે છે એ બોરચોથના તહેવારની પરંપરા શરૂ થઈ છે. અને એટલે જ ગાય માટેથી એક શક્તિ માગવામાં આવે છે. આમ પણ ગાય જે 33 કોટી દેવતાનું આશ્રય સ્થાન કહેવાય છે, જેમાં ગાયોમાં બધા જ દેવતાઓનો વાસ રહેલો છે. ગાય અતિ પૂજનીય છે અને માતા સ્વરૂપ છે. એટલા માટે ગાય પાસેથી એ વચન માગવામાં આવે છે કે આજના દિવસે અમે તમારું વ્રત કરીએ છીએ, જેવી રીતે તમે તમારા વાછરડાની રક્ષા કરી એવી રીતે અમારા બાળકને પણ રક્ષણ કરજો અને અમારા બાળકને પણ દીર્ઘાયુષ્ય આપજો. આ માટે થઈને હર બોરચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા સાથે દરેક મહિલાઓ પોતાના બાળક માટે થઈ અને બોરચોથનું વ્રત જે છે રાખે છે. દ્વારકાની અંદર પણ મોટી સંખ્યાની અંદર મહિલાઓ દ્વારા આ ગાય અને વાછરડાની જે છે પૂજા કરવામાં આવે છે અને બોરચોથનું વ્રત કરવામાં આવે છે. દ્વારકાની ઘણી બધી જગ્યાઓએ જે છે એ ગાય અને આ વાછરડાને રાખવામાં આવે છે અને આજુબાજુના એરિયાના વિસ્તારોમાંથી બહેનો આવે છે અને ગાયની પૂજા કરે છે. ગાયને દારિયાનો અને બાજરાનો લાડવો ધરાવવામાં આવે છે. કંકુ ચોખાના આજના દિવસે ગાયને ખાસ બાજરો જે છે એ અર્પણ કરવામાં આવે છે. તો આ રીતે દ્વારકાની અંદર મહિલાઓ દ્વારા બોરચોથના તહેવારની ઉજવણી કરવામાં આવી. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ, જય ગૌ માતા.